હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ પાપડીનો લોટ. પાપડીનો લોટ પણ કહેવાય અને ખીચું પણ કહેવાય. તો પાપડીનો લોટ બનાવવા માટે એક વાટકી મેં ચોખાનો લોટ લઈ લીધો છે. મીઠું છે, મીઠું આપણે સ્વાદ અનુસાર નાખવાનું છે. તેલ છે, એક વાટકી લોટની સામે એક વાટ એક ગ્લાસ પાણી લીધું છે. આ બે ચમચી મરચાં છે, બે ચમચી એટલે દસ બા દસથી અગિયાર મરચાં લીધા હતા ત્યારે બે ચમચી મરચાં થયા છે. આ મીઠા સોડા છે, આ જીરું અને અજમો છે, એ પણ એક ચમચી છે. તો આ મેં એક એક ગ્લાસ પાણી પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું છે અને આ બાજુ છે તે પાપડીનો લોટ બાફવા માટે સ્ટીમ કરવા મૂકી દીધું છે. તો આની અંદર આપણે પહેલાં નાખીશું આ જીરું અને અજમો છે એ નાખી દઈશું અને તેને બરોબર ઉકળવા દઈશું. આ આ આપણું જીરું અને અજમો બે ઉકળી ગયું છે. હવે આપણે આની અંદર જે આ મરચું છે એ પણ નાખી દઈશું. હવે એને થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી બરોબર ઉકાળવાનું છે. એ ઉકળી જાય પછી આપણે મીઠું અને મીઠા સોડા નાખીશું. જુઓ ફ્રેન્ડ્સ, આ કેટલું મસ્ત ઉકળી ગયું છે. હવે પહેલાં આપણે એની અંદર બે ચમચી તેલ નાખી દઈશું. બે ચમચી તેલ નાખ્યા પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અને હવે આપણે એમાં ચપટી મીઠા સોડા નાખી દઈશું. મીઠા સોડાની જગ્યાએ પાપડી ખારો પણ નાખી શકાય. આ પાપડીનો લોટ જે બનાવવા માટે જે લોટ લીધો તો ચોખાનો, તે આપણે ધીમે ધીમે નાખીશું અને આ વેલણ તેની મદદથી હલાવ હલાવતા જવાનું એટલે ગાંગડીઓ ના પડે. આને આપણે ગેસ ઉપરથી ઉતારીને પહેલાં મિક્સ કરી લઈશું.
જો, આ મસ્ત મિક્સ થઈ ગયું છે, મસ્ત લોટ થઈ ગયો છે. હવે આપણે આ જે પાણી સ્ટીમ કરી દીધું હતું પાપડીનો લોટ બાફવા માટે, એની અંદર આવા લુવા કરી કરીને આપણે જુઓ આ રીતના લુવા કરી કરીને આપણે એમાં મૂકી દઈશું. એ મૂકીને આપણે દસથી પંદર મિનિટ, દસ મિનિટ સ્ટીમ થવા દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, મેં આ રીતે આ રીતના લુવા કરીને મેં મૂકી દીધા છે. હવે આને દસ મિનિટ સ્ટીમ થવા દઈશું. દસ મિનિટ પછી ખોલીને જોઈ લઈશું. થોડોક ગેમ ગેસ ધીમો રાખવાનો, બહુ ફૂલ પણ નહીં ને બહુ ધીમો પણ નહીં, એ રીતનો રાખવાનો. આને ઢાંકી દઈશું અને દસ મિનિટ આમ જ રહેવા દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ મસ્ત બફાઈ ગયો છે. હવે આપણે તેને ડીશમાં કાઢી લઈશું. જુઓ, આ મસ્ત બફાઈ ગયો છે. હવે આની ઉપર આપણે તેલ નાખીને ખાઈશું. હવે આ ખાવા માટે તૈયાર છે. જુઓ, લાગે છે ને મસ્ત? તમારા બધાના મોંમાં પણ પાણી આવી ગયું હશે, તો ખાઈ લો.